સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટ જિલ્લાના ધોરાજીના સર ભગવતસિંહજી શાક માર્કેટમાં પાણીના બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ મળી આવી. ધોરાજી પોલીસ તંત્ર અને નગરપાલિકા તંત્ર અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. શાક માર્કેટમાં આવેલ બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ બહાર કાઢવામાં આવી. પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે લાશને ખસેડવામાં આવી. મૃતક યુવાનની ઉંમર આશરે પિસ્તાલીસ અને નામ બટુકભાઈ નરસિંહભાઈ મકવાણા, ધોરાજીના રામપરા વિસ્તારમાં સામેના કાંઠે રહેતા હોવાનું સામે આવ્યું. આ ઘટનાને લઈને ધોરાજી શાક માર્કેટ પાસે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા જૂનું બિલ્ડિંગ તોડી નાખી આધુનિક બિલ્ડિંગ શાક માર્કેટ બનાવવામાં આવ્યો, પણ શાકભાજીના વેપારીઓને આજ દિન સુધી સોંપવામાં આવ્યું નથી. ધોરાજીની આ શાક માર્કેટમાં આશરે અઢી કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ આ શાક માર્કેટ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે અને આ શાક માર્કેટના બુગદામાંથી જ નગ્ન હાલતમાં લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની પોલીસ તંત્રે બધી રીતે તપાસ કરી રહી છે અને આ ઘટના શંકાસ્પદ કહી શકાય તેમ છે. રિપોર્ટર સરફાજ કોડી.
મારી મળી ગયો અને કેની હારે સંગે સડી ગયો અને કેને મારી નાખી દીધો, કાંઈ ખબર નહીં.
શું નામ હતું ભાઈનું?
હે?
ભાઈનું નામ શું છે?
બટુકભાઈ નરસિંહભાઈ.
અટક?
અટક મકવાણા.
ઉંમર?
ઉંમર સાડી પિસ્તાલીસ વાળા. એને સો છોકરા છે અને એની ઘરવાળી છે અને ગામમાં બધા માંગતા હોય કાયમ ગેલે છોકરામાં આ બધા છોકરાને માંગતા હોય, બધા માંગીને ખાતા સાહેબ. એની પાસે કાંઈ છે નહીં. આવે હોય કાંઈ કોઈ સો રૂપિયા પાંચસો રૂપિયા નીકળે એમ નહીં, એ માંગી ખાય છે બિચારા. આ ગેલેક્સીમાં આ છોકરી આવડી મોટી માંગે, આ છોકરો માંગે, બીજા બે ત્રણ માંગે, ત્રણ ચાર છોકરી આવડી માંગે, માંગે હાઈ લોટ લઈને આવે. આ રીતે ખાય ને ઘરે સુઈ જાય બિચારા.